આજે VADODARAના બેઠક મંદિરના આંગણે અભૂતપૂર્વ આયોજન કાકરોલી યુવરાજ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વેદાંતકુમારજી મહોદયશ્રીના મંગલ જન્મદિન નિમિત્તે કરવામાં આવ્યું હતું. શ્રી બેઠક મંદિરના પ્રાંગણમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે માર્કંડેય પૂજન બપોરના 12 વાગે, ત્યારબાદ કેસર સ્નાન યોજાયું હતું. વિવિધ મનોરથમાં સવારના 10 કલાકે સોનાના પલના અને નંદ મહોત્સવ, 11:30 રાજભોગ, હટડીનો બંગલો, 6:30 શયન, સંધ્યા આરતીમાં ગોચારણનો વિશિષ્ટ મનોરથ ખૂબ જ સુંદર રીતે આયોજિત કરાયો હતો. પરમ પૂજ્ય ગોસ્વામી 108 ડોક્ટર વાગીશકુમાર મહોદયશ્રી દ્વારા કાકરોલી યુવરાજ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વેદાંતકુમાર મહોદયશ્રીના મંગલ જન્મદિન નિમિત્તે તેઓને ખૂબ ખૂબ શુભાશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા તથા મંગલ જન્મદિન નિમિત્તે શ્રી વેદાંતકુમારજી મહોદયશ્રીને શુભેચ્છાઓ પાઠવી હતી.
વંદે જગતગુરુ. આજે VADODARA બેઠક મંદિરના આંગણે અભૂતપૂર્વ આયોજન ચિરંજીવ વેદાંત બાબાના જન્મદિવસના નિમિત્તે માર્કંડેય પૂજા અને વિશેષ રૂપે સાંજે સંધ્યા આરતીમાં ગોચારણનો એક વિશિષ્ટ મનોરથ ખૂબ સુંદર રીતે આયોજિત કરવામાં આવ્યો છે. સનાતન ધર્મની પરંપરા એક વસ્તુને સ્પષ્ટ માને છે કે જીવનનો એક દિવસ ઓછો થાય એનો આનંદ માણવો જોઈએ, કારણ કે જીવન જીવવું એ પણ કલા છે અને અંતિમ ચરણમાં જીવનને લઈ જવું એ પણ એક કલા છે. એ વાત આપણી સનાતન સંસ્કૃતિ શીખવાડે છે. તો વિશેષ રૂપે ચિરંજીવ વેદાંત બાબાના જન્મદિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભાશીર્વાદ પાઠવું અને સનાતન ધર્મની, પુષ્ટિ સંપ્રદાયની અને વૈષ્ણવ સૃષ્ટિની સેવાની સાથે સાથે પ્રભુ શ્રી દ્વારિકાધીશની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરીને એમની સેવા કરતો થાય એ જ પ્રભુના ચરણ.
आज मेरा जन्मदिन है। श्री प्रभु के चरणारविंद में यही अभ्यर्थना करता हूँ कि उनकी सेवा में हमेशा टहल रहे। आप सभी से यही खूब शुभकामना देते हुए कहना चाहता हूँ कि आप सभी श्री प्रभु के चरणारविंद पे मेरी ही तरह अभ्यर्थना रखें कि समाज सेवा में, देश की सेवा में, जन कल्याण में, जन सेवा में एवं प्रभु की सेवा में हमेशा मन, बुद्धि, चित्त हमेशा लगा रहे। ऐसी ही अभ्यर्थना श्री प्रभु के चरणारविंद में करके आप सभी को मेरे जन्मदिन के खूब मंगल शुभ।